શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય. આજે આપણે શિવમાળા કરીશું. તો જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. શિવમાળા. મંગલકારી શિવનું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વાંછિત ફળ દેનારું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બ્રહ્મ વિષ્ણુ ચારે નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નંદી ગણેશ જપતાય જાપ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. 33 કરોડ દેવ જપતા જાપ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સાધુ સંતોના પ્યારા નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વિશ્વ સફળના તારણહાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અણુ અણુમાં ભોલે નવાસ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અંત સમય આપે છે કામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કલ્યાણકારી એક જ નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભક્તોના દર્શન કરવા જાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સોમનાથ કહેવાયા નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કાર્તિકેયના પ્યારા તાત, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પૂનમ માસના દર્શન થાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અવંતિકામાં બિરાજ્યા નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. 12 વર્ષે અમૃત ઉભરાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભક્તિ મુક્તિ દેનારું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મમલેશ્વરનું પામ્યા નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પરલી ગામે બિરાજ્યા નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા દુખડા જાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભીમ રાક્ષસને હણતા નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમર રાખ્યું ત્યાં ભીમનું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. રામની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વિજયના આપ્યા આશીર્વાદ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નાગેશ્વરનું પામ્યા નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દીન દુખિયાઓના તારણહાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વિશ્વેશ્વરનો મહિમા પાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમરતાનું આપે વરદાન, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સાચું સુખ દેનારું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિએ જપતા નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પાર્વતીના પ્યારા નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નારદ સારદ ગાતા ગાન, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગાંધર્વ કિન્નર ગાતા ગાન, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ધૂન મચાવો આઠે ધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ગુંજ એક જ નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજો જાપ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્યોતિ સ્વરૂપ પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમરનાથનું અમર છે નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મલ્લિકાર્જુનથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહાકાલથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુંભ મેળાનું તીર્થ ધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મધ્યમાં છે ઓમકારનાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિંધ્યાચલના તારણહાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વૈજનાથનો મહિમા પાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ડાકિન વનમાં વસ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમા શંકર પામ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સેતુ બંધ દક્ષિણમાં ધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામેશ્વર નામે પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દારુક વનમાં બિરાજે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અસુરોના સંહારક નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાશી નગરી અમર છે ધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગોમતી તટે બિરાજ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ત્રંબકેશ્વરથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેરેશ્વરનો મહિમા પાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કળિયુગના સાચા આધાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્ઞાન ભક્તિના છે ભંડાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર પદાર્થ આપે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર વેદનો એક જ સાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ પદ આપે ભોલેનાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. માયા મોહને દૂર કરનાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના બાળે પાપ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ ચરણોમાં પામે વાસ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિર્ધન નિધન આપે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
ગ્રહની પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહારોગનો એક જ ઇલાજ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અકાળ મૃત્યુ ટાળે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેમાં કાયરનું નહીં કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સંકટમાં આપે આરામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વનાથ જપતા એક જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હિમાચલ છે શિવનું ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હરિદ્વાર હરિહરનું ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુશ્માની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુષ્મેશ્વરથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્યોતિર્લિંગનો મહિમા પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભવના પાપ હરે ભવનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેર ભંડારી આપ્યું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અષ્ટ સિદ્ધિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ ભજતા આપે વિરાગ વૈરાગ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 68 તીરથનું પુણ્ય દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 13 કરોડ જપતા જે જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કામ ક્રોધ હરણારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવરાત્રિએ જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસમાં કરતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 71 પેઢી તારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પુત્રહીનને પુત્ર દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુઃખ દરિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સુખ શાંતિ આપે એક જ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ શિવ શરણું આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભજી લ્યો ને છોડી કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાથી જપજો એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ અનન્ય આપજો નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઓમ જડેશ્વર દાદાના જપતા ના જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કેદારનાથે પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કેદારનાથનો મહિમા પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઋષિકેશનો મહિમા પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
સજીવન કર્યા ત્યાં બ્રહ્મકુમાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર કર્યું ધુષ્માનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરવાનો મહિમા પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિસ્દિન માળા જે કરે સવાર બપોરને સાંજે, સંકટ તેના દૂર થાય, જરા પણ ન આવે આંચ. આધિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પાવન શિવનામ, મનોકામના પૂર્ણ કરે ભક્ત વત્સલ ભોલેનાથ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.